નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે કર્યો સૌથી મોટો નિર્ણય, સાવધાન રેશન કાર્ડ ધારકો, 8 મોટા ફેરફારો, દર મહિને મળશે 1-1 હજાર રૂપિયા ખાતામાં. સૌથી મોટી જાહેરાત, તો સ્ટેમ્પ ડ્યુટીની અંદર ધડાકો થઈ ગયો, ફરીવાર મોટી રાહત, મુખ્યમંત્રી મોટો નિર્ણય. રેલવે કર્યો બીજો મોટો ફેરફાર, યાત્રીઓ ખુશખબર. પશુપાલકો દૂધઘર માટે સહાય. ધોરણ 10 હવે 2 વાર બોર્ડની પરીક્ષા લેવાશે, પરિપત્ર જાહેર. આરટી બાળકો માટે આવવા જવાનો ખર્ચો મફત, જાહેરાત થઈ ગઈ. આધાર કાર્ડ ફરી નવો ફેરફાર, તો આખા દેશમાં વસ્તી ગણતરી તારીખ જાહેર થઈ ગઈ વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે મુખ્યમંત્રીએ સૌથી મોટો નિર્ણય કર્યો છે, સ્ટેમ્પ ડ્યુટીની અંદર સૌથી મોટી રાહત આપી છે. તો આ તરફ રેશન ધારકો 8 મોટા ફેરફારો, દર મહિને 1-1 હજાર ખાતામાં આવશે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં સૌ પ્રથમ પરેશ ગોસ્વામીએ મોટી ચેતવણી આપી છે, એના વિશે મિત્રો જાણી લઈએ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ માહિતી આપી હતી કે 28 અને 29 જૂન સુધી વરસાદ રહેવાની શક્યતા છે. જે મુજબ મિત્રો 29 તારીખ સુધી ભારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ તેની તીવ્રતા ઘટી શકે છે એવું પણ પરેશ ગોસ્વામીએ કીધું હતું. આજે 30 તારીખે તીવ્રતા ઘટી ગઈ છે, હજી પણ વરસાદ કોઈક કોઈક વિસ્તારોમાં શરૂ છે. પરેશ ગોસ્વામીએ કીધું હતું કે સંપૂર્ણ વરસાદ બંધ થઈ જાય એવું માનવું પણ યોગ્ય નથી, કારણ કે અત્યારે એક મોટું સિસ્ટમ પસાર થઈ રહ્યું છે. આ સિસ્ટમ 29 તારીખે ગુજરાતમાંથી દૂર જતું હતું, પરંતુ તેમ છતાં મોટી સિસ્ટમ હોવાથી ગુજરાતમાં 30 તારીખે પણ વરસાદની આગાહી કરી હતી. ત્યારે ખેડૂતો માટે ચેતવણી પણ આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું કે હજી 500 એચપીના સ્તરે ઘાટા વાદળો છવાયેલા છે, તેથી 4 તારીખ અને 5 જુલાઈ સુધી ખુલ્લું આકાશ જોવાનું શક્ય નથી. એટલે કે જે ખુલ્લું આકાશ તમને જોવા નહીં મળે, 4-5 જુલાઈ સુધી વાદળો વાદળો જોવા મળશે, એટલે સૂર્યનો તડકો પણ તમને એવો જોવા મળશે નહીં. જો આ દરમિયાન કોઈ નવી સિસ્ટમ નહીં આવે તો ત્યારબાદ ખાતરીપૂર્વક વરાપની સંભાવના હશે. એટલે 4-5 જુલાઈ પછી જો કોઈ સિસ્ટમ નવી ન બને તો વરાપ આવવાની સંભાવના છે. તેથી ખેડૂતોએ હળવા ઝાપટાની વચ્ચે પણ ખેતીના મહત્ત્વના જે કાર્યો હોય પૂરા કરી લેજો. 4 તારીખ 5 જુલાઈ સુધી કોઈ ઝાઝો મોટો વરસાદ આવવાનો નથી. ખેડૂતોએ પોતાના ખેતીના કામો પૂરા કરી લેવા જોઈએ. પરેશ ગોસ્વામીએ મોટી ચેતવણી આપી છે. તો મિત્રો, આજના અગત્યના સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રીએ સૌથી મોટો નિર્ણય જાહેર કરી નાખ્યો છે. સ્ટેમ્પ ડ્યુટીની અંદર સૌથી મોટી રાહત આપી દેવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની અંદર જે નાના લોકો છે, મધ્યમ વર્ગના પરિવારો છે, એમના માટે સૌથી મોટો નિર્ણય, સૌથી મોટી રાહત આપી દેવામાં આવી છે. તો નાના અને મધ્યમ વર્ગીય પરિવારોને, એવા લોકોને આવાસ તબદીલો માટે જે ભરવાપાત્ર ડ્યુટી હતી એની અંદર સૌથી મોટી છૂટ આપી દેવામાં આવી છે. તો આવાસ તબદીલી માટે મોટી છૂટ આપી છે. મુખ્યમંત્રીએ કરેલા મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટીઓ હોય, એસોસિએશન હોય, નોન ટ્રેડિંગ કોર્પોરેશન હોય, આ બધા દ્વારા એલોટમેન્ટ લેટર અને શેર સર્ટિફિકેટ કરવામાં આવેલી તબદીલીને ટ્રાન્સફર કરવા માટે જે તમારે ડ્યુટી ભરવી પડતી હતી એ અત્યાર સુધી 100% ડ્યુટી મિત્રો ભરવી પડતી હતી, પરંતુ હવે ખાલી 20% ડ્યુટી જ ભરવાની છે. 80% ડ્યુટી માફ કરી દેવામાં આવી છે. તો આ સૌથી મોટો નિર્ણય, 100% ડ્યુટીમાંથી ખાલી માત્ર હવે 20% ડ્યુટી જ ભરપાઈ કરવાની રહેશે. તો 80% સુધીની ડ્યુટી માફ કરી અને માત્ર 20% જેટલી ડ્યુટી જ ભરવાની રહેશે. તો નાના અને મધ્યમ વર્ગના જે લોકો છે એને આવાસ તબદીલી કરવી હોય તો હવે ખાલી 20% ડ્યુટી જ ભરવાની રહેશે. તો મુખ્યમંત્રી દ્વારા સૌથી મોટી રાહત આપી છે. આ મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય હતો. ત્યાર પછી મિત્રો, આ તરફ રેલવે યાત્રીઓ માટે બીજો મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રેલવે બોર્ડ દ્વારા હવે પ્રસ્થાનના 8 કલાક પહેલાં જ ચાર્ટ તૈયાર કરી નાખવામાં આવશે. અત્યાર સુધી મિત્રો તમારી ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં હતી તો 4 કલાક પહેલાં ટ્રેન જ્યારે ઉપડવાની હોય એના 4 કલાક પહેલાં ચાર્ટ તૈયાર થતો હતો.
4 કલાક પહેલાં તમને ખબર પડતી કે તમારી ટિકિટ કન્ફર્મ થઈ છે કે નહીં. પરંતુ મિત્રો, હવે 4 કલાકના બદલે 8 કલાક અગાઉ ચાર્ટ તૈયાર થઈ જશે. 8 કલાક અગાઉ તમને ખબર પડી જશે કે તમારી ટિકિટ કન્ફર્મ થઈ છે કે નહીં. સૌથી મોટો, સૌથી રાહત આપતો નિર્ણય રેલવે બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. તો રેલવે બોર્ડ અત્યારે ફટાફટ મોટા મોટા ફેરફારો કરી રહી છે. હમણાં જ તત્કાલ ટિકિટનો મોટો ફેરફાર કર્યો હતો, ત્યારે આ ચાર્ટ તૈયાર થવાને લઈને ફરી મોટો ફેરફાર કર્યો છે. આ ફેરફાર શા માટે કર્યો મિત્રો, જણાવી દઉં. તો મિત્રો, આ ફેરફારથી વેઇટિંગ લિસ્ટની સ્થિતિ વિશે મુસાફરોને 8 કલાક અગાઉથી ખબર પડી જશે. એટલે જો ટિકિટ કદાચ કન્ફર્મ ન થાય તો 8 કલાક પહેલાં મુસાફરો બીજી કોઈ પણ વ્યવસ્થા કરી શકે છે, કોઈ બસમાં ટિકિટ બુક કરાવી શકે છે કે ગમે તે પોતાની વ્યવસ્થા કરી શકે. એ માટે આ સૌથી મોટો નિર્ણય કર્યો છે. તો 8 કલાકનો સમય એટલા માટે છે કે મુસાફરોને અગાઉથી ખબર પડી જાય કે એની ટિકિટ કન્ફર્મ થઈ છે કે કેન્સલ. તો તમામ મિત્રો માટે અગત્યના સમાચાર છે. જો બપોરે 2 વાગે ટ્રેન ઉપડવાની હોય તો રાત્રે 9 વાગે તમને ખબર પડી જશે કે તમારી ટિકિટ કન્ફર્મ થઈ છે કે કેન્સલ. તો તમામ મિત્રો માટે અગત્યના સમાચાર, રેલવે દ્વારા બીજો મોટો ફેરફાર. તો આજના અગત્યના ફરી મોટા ફેરફાર, રેશન ધારકો માટે 8 મોટા ફેરફાર ભારત સરકાર દ્વારા કરી નાખવામાં આવ્યા છે. કયા કયા ફેરફારો થઈ ગયા છે ફટાફટ જાણી લ્યો. 1 જૂન 2025થી અમલમાં આવેલા નવા નિયમો મુજબ એપીએલ, બીપીએલ તમામ ધારકોને લાગુ થવાના છે. સરકારે જાહેરાત કરી નાખી છે કે માન્ય રાશન કાર્ડ ધારકને દર મહિને 1-1 હજાર રૂપિયાની સહાય મળશે. પરંતુ આ સહાય કેવા રાશન ધારકોને મળશે કે જે ખરેખર આર્થિક રીતે પછાત હોય એવા રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની સહાય મળશે. ત્યારે મિત્રો, ચોખવટ કરી દઉં કે આ સમાચાર અત્યારે સૂત્રો દ્વારા મળ્યા છે, અંદર ખાનેથી મળ્યા છે. અત્યારે સરકારની આના ઉપર ચર્ચા વિચારણા થઈ રહી છે, કોઈ સત્તાવાર માહિતી આવી નથી, તો ખાલી ચર્ચા વિચારણા થઈ રહી છે. તેથી આ સમાચાર અત્યારે ખાલી તમે મગજમાં જ રાખજો.
આના ઉપર જલ્દીથી જલ્દી વિચારણા કરવામાં આવશે. સરકાર એટલા માટે બહાર નથી પાડતી કારણ કે અત્યારે ખાલી ચર્ચા વિચારણા થઈ રહી છે. જો કદાચ ના પાડવાની થાય તો અત્યારથી સત્તા જાહેર કરી નાખે, તો ના કેમ પાડવી? એટલા માટે આ ચર્ચા વિચારણા શરૂ છે. આમાં હા પડશે કે ના એ આવનારા સમયમાં જ ખબર પડશે. તો મિત્રો, સૂત્રો દ્વારા અંદર ખાનેથી માહિતી મળી છે. મોટા મીડિયા અહેવાલની અંદર પણ આ સમાચાર મળ્યા હતા કે રાશન કાર્ડ ધારકોને 1-1 હજાર રૂપિયા મળે એવી ચર્ચા વિચારણાઓ ચાલુ છે. તો મિત્રો, ચર્ચા વિચારણા છે એટલે ખાલી મગજમાં જ રાખજો. ત્યાર પછીનો બીજો મોટો ફેરફાર, ચોમાસાની ઋતુ છે. ચોમાસાને કારણે રાશનની અંદર રાશન વિતરણમાં કોઈ પણ વિલંબ ન થાય એ માટે સરકારે કીધું છે કે અત્યારે 3-3 મહિનાનું રાશન રાશન ધારકોને એડવાન્સની અંદર આપી દો. 3 મહિનાનું રાશન એક સાથે આપવામાં આવે. તેથી રાશનની દુકાને 3 મહિનાનું રાશન એક સાથે આપવામાં ચાલુ થઈ ગયું છે. ત્યાર પછીનો ફેરફાર એવો પણ થવાનો છે કે રાશન કાર્ડ ધારકોને હવે ખાલી ઘઉં ચોખા નહીં મળે, પરંતુ સાથે સાથે 9 પ્રકારની ચીજ વસ્તુઓ પણ મળશે, જેમાં દાળ, ખાંડ, મીઠું, પાવડર, ખાદ્ય તેલ આ બધી વસ્તુનો પણ સમાવેશ થવાનો છે. આના ઉપર પણ ચર્ચા વિચારણા થઈ રહી છે. ત્યાર પછી નવા સુધારા મુજબ હવે જે પણ રાશન કાર્ડ ધારકો માન્ય હોય એવા દરેક પરિવારને આયુષ્માન યોજનાની જેમ 5 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો પણ આપવામાં આવશે. એટલે આયુષ્માન કાર્ડમાં જેવી રીતના 5 લાખ રૂપિયાનો વીમો છે એવી જ રીતના આની અંદર પણ 5 લાખ રૂપિયાનો વીમો એટલે કે મફત સારવાર મળશે. ઉજ્જવલા યોજના હેઠળ રજિસ્ટર મહિલાઓને વાર્ષિક 6થી 8 સિલિન્ડર સબસિડી પણ મળશે. સાથે સાથે જેની પાસે ભૌતિક કાર્ડ ન હોય તો પોતાની ફિંગરપ્રિન્ટ આપીને અથવા તો મોબાઈલ ઓટીપી ઉપરથી પણ રાશન મેળવી શકશે. એટલે કે જેની પાસે રાશન કાર્ડ ખોવાઈ ગયું હોય તો ફિંગરપ્રિન્ટ આપીને અથવા તો મોબાઈલમાં ઓટીપી ઉપરથી પણ રાશન મેળવી શકશે. તો 8 મોટા ફેરફારો રાશન કાર્ડ ધારકો માટે થઈ ગયા અગત્યના સમાચાર. તો આ તરફ પશુપાલકોને દૂધ ઘર બનાવવા માટે સહાય આપવાની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતમાં પશુપાલકોના વિકાસ માટે આ નવી પહેલ શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને જે દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ છે એમના માટે gujarat ડેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કીમ અંતર્ગત દૂધ ઘર કે ગોડાઉન બાંધકામ માટે રાજ્ય સરકારે સહાયના દરવાજા ખોલી નાખ્યા છે. જેટલી પણ જે દૂધ મંડળીઓ હોય એમના માટે જાહેરાત કરી નાખી છે. રાજ્ય સરકાર દ્વારા આ યોજના અંતર્ગત દૂધ મંડળી પાસે પોતાની જમીન હોય અને ત્યાં દૂધ ઘર વિકસાવવું હોય અથવા તો ગોડાઉન વિકસાવવું હોય જેમાં દૂધ રાખી શકે, પશુપાલનનું ખાણદાણ રાખી શકે, એમના માટે સરકારે સહાયની જાહેરાત કરી નાખી છે. કેટલી સહાય મળશે? તો એકમ ખર્ચના 50% અથવા તો વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. એટલે તમારા બાંધકામનો જે પણ ખર્ચો થાય એના 50% અથવા તો વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. તો પશુપાલકોને દૂધ ઘર બનાવવા માટે સહાય. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સમાચાર, ધોરણ 10ની અંદર હવે બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે, પરિપત્ર પણ જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, સીબીએસઈ એટલે કે ભારત સરકારનું જે બોર્ડ છે, કેન્દ્ર સરકારનું બોર્ડ છે, એમણે જાહેરાત કરી છે કે ધોરણ 10ની અંદર હવે બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષા 2026થી લાગુ કરવામાં આવશે. એટલે 2026થી હવે ધોરણ 10ની અંદર બે વાર બોર્ડની પરીક્ષા હશે. એમાં જે પહેલું ચરણ હશે એ પહેલું ચરણ ફેબ્રુઆરી મહિનામાં આયોજિત કરવામાં આવશે અને જે બીજું ચરણ હશે એ મે મહિનાની અંદર આયોજિત કરવામાં આવશે. અને આ બંને પરીક્ષા હશે, બંને પરીક્ષા પૂર્ણ પાઠ્યક્રમ આધારિત એટલે પૂરેપૂરા અભ્યાસક્રમ ઉપર જ લેવામાં આવશે. પરંતુ મિત્રો, આની અંદર વિદ્યાર્થીઓએ બીજી પરીક્ષા આપવી ફરજિયાત નથી. પહેલી પરીક્ષા ફરજિયાત છે, પરંતુ બીજી બોર્ડની પરીક્ષા એવા વિદ્યાર્થી મિત્રો જેને આપવી હોય, પહેલી પરીક્ષામાં સારા માર્ક ન હોય, બીજી પરીક્ષા આપવી હોય, એવા વિદ્યાર્થીઓ માટે આ બીજી પરીક્ષા આપવાની રહેશે. એટલે બીજી પરીક્ષા ફરજિયાત નથી, જે મિત્રોએ આપવી હોય એમના માટે જ છે ને આ એ વિદ્યાર્થીઓ માટે છે કે જેમને પહેલી પરીક્ષામાં સારું પ્રદર્શન ન થયું હોય એમના માટે એ વર્ષમાં જ બીજી પરીક્ષા આપી શકે, એ વર્ષમાં જ બોર્ડની પરીક્ષા આપી શકે.
એમના માટે સીબીએસઈ દ્વારા આ મોટો પરિપત્ર જાહેર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આરટી એડમિશન બાળકો માટે ફરી નવો ફેરફાર કરી નાખ્યો છે. હવે આરટીની અંદર જે વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે એમને શાળાએ આવવા જવાનો ખર્ચ પણ સરકાર દ્વારા ભોગવવામાં આવશે. જ્યાં મિત્રો, રાજ્ય સરકાર આરટી હેઠળ શાળામાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનનો લાભ પણ આપવામાં આવશે, પરંતુ દરેક વિદ્યાર્થીઓ માટે આ લાભ નહીં મળે. કયા વિદ્યાર્થીઓને લાભ મળશે મિત્રો જણાવી દઉં તો આની અંદર એક પરિપત્ર જાહેર થઈ ગયો છે કે જો આરટીમાં તમારા બાળકનું એડમિશન મળ્યું છે અને અત્યારે પ્રાથમિક શાળામાં ભણે છે અને પોતાનું ઘર અને શાળા વચ્ચેનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તો જ એને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. એવી જ રીતના જો ઉચ્ચ પ્રાથમિક શાળામાં ભણતું હોય તો શાળા અને ઘરનું અંતર 3 કિલોમીટરથી વધુ હોવું જોઈએ તો જ એને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. તો આરટી હેઠળ ધોરણ 1થી 8ની અંદર અલગ અલગ કિલોમીટરની વ્યવસ્થા છે. પ્રાથમિક શાળા માટે 1 કિલોમીટરથી વધુ અંતર હોવું જોઈએ અને ઉચ્ચ પ્રાથમિક શાળા માટે 3 કિલોમીટરથી વધુ અંતર હોય તો મફતમાં તમને ટ્રાન્સપોર્ટેશનનો લાભ પણ મળશે. તો આરટીનો નવો ફેરફાર જાહેર થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ ભારતમાં વસ્તી ગણતરી જાહેર થઈ ગઈ છે, તારીખ પણ નક્કી કરી નાખવામાં આવી છે. કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી વર્ષ 2027માં આયોજિત કરવાનું નવું પ્લાનિંગ, નવું તારીખ અને સાથે સાથે નોટિફિકેશન પણ બહાર પાડી દીધું છે. આ વખતેની વસ્તી ગણતરી નવી રીતે થવાની છે, એટલે કે ડિજિટલ રીતે થવાની છે, એટલે જેમાં મોબાઈલ એપ્લિકેશન અને મોબાઈલનો ઉપયોગ કરવામાં આવશે. અને એક બીજી માહિતી પણ મળી છે કે આ વખતે વસ્તી ગણતરીની સાથે સાથે જાતિ ગણતરી પણ કરવામાં આવશે, એટલે કઈ જાતિ વધુ છે એનો પણ ખ્યાલ આવી શકશે. આ વખતેની વસ્તી ગણતરી ક્યારથી થવાની છે એની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, આ બધા માટે વસ્તી ગણતરી 1 ઓક્ટોબર 2026થી થવાની છે. અને બાકીના રાજ્યોની અંદર, એટલે કે આપણું gujarat પણ આવી ગયું, ત્યાં વસ્તી ગણતરી 1 માર્ચ 2027થી થવાની છે. તો 1 માર્ચ 2027થી વસ્તી ગણતરી થવાની છે. સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડમાં પણ એક મોટો ફેરફાર થવાનો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, મિત્રો, આ જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે ખૂબ મોટું અખબાર માનવામાં આવે છે. એની અંદર રિપોર્ટ જાહેર થઈ ગયો છે કે નવેમ્બર સુધીમાં એવી વ્યવસ્થા કરવામાં આવશે કે તમારે આધાર કાર્ડ બનાવવા માટે આધાર સેન્ટરે હવે જવું પડશે નહીં. આધાર કાર્ડની અંદર કોઈ પણ સુધારો કરવો હોય, નામ, સરનામું, કોઈ પણ બર્થ ડેટ, જન્મ તારીખ, બધા માટે હવે આધાર સેન્ટરે જવાની કોઈ જરૂર નહીં પડે. ઘરે બેઠા જ તમે આધાર કાર્ડની અંદર નામ ફેરવી શકશો, જન્મ તારીખ ફેરવી શકશો, બધું ઘરે બેઠા કરી શકો. એ માટે એક ખાસ નવી એપ્લિકેશન બનાવવામાં આવશે. જ્યાં મિત્રો, આ એપ્લિકેશનની અંદરથી તમે ઘરે બેઠા તમારું સરનામું, ફોન નંબર, નામ, બધી વસ્તુ બદલી શકશો. ખાલી ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કરાવવાની હોય, એટલે કે તમારું આંગળીઓની સ્કેન કરાવવી હોય, આંખને સ્કેન કરાવવી હોય, એના માટે જ આધાર સેન્ટરે જવું પડશે. બાકીના કોઈ પણ ફેરફાર કરવા હોય તો ઘરે બેઠા તમે કરી શકો. એ માટે એક નવી એપ્લિકેશન બનાવવામાં આવી રહી છે. તો આધાર સેન્ટર, આધાર કાર્ડે મિત્રો જવું નહીં પડે. આ સૌથી મોટો ફેરફાર થવાનો છે. દરેક લોકોને મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, વિદ્યાર્થીઓ માટે એક મોટા સમાચાર મળ્યા છે. આદિજાતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કારકિર્દીને ધ્યાનમાં રાખીને આદિજાતિ વિદ્યાર્થીઓ આગળ વધે એ માટે પૂર્વ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યું છે. આદિજાતિ વિદ્યાર્થીઓ આગળ વધે એ માટે હવેથી જે મેડિકલ, ઇજનેરી અને અલગ અલગ અભ્યાસક્રમોમાં જે ટ્યુશન ફી આપવામાં આવતી હતી, એ ટ્યુશન ફી ઉપરાંત પણ વધારાની કોઈ પણ ફી થતી હશે, એ ફી પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જ્યાં મિત્રો, અત્યારે મેડિકલમાં અભ્યાસ કરતા હોય, ઇજનેરીમાં અભ્યાસ કરતા હોય, એના માટે અલગ અલગ ટ્યુશન ફી રાજ્ય સરકાર ચૂકવે છે. જેમાં ટ્યુશન ફી મેડિકલ માટે 6 લાખ રૂપિયા અને ઇજનેરી માટે 2.5 લાખ રૂપિયા રાજ્ય સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. પરંતુ આ ઉપરાંત કોઈ વધારાની ફી હોય એ પણ હવે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. આ મોટી જાહેરાત આદિજાતિના વિદ્યાર્થીઓ માટે કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના gujarat varsad અપડેટ જોઈ લઈએ તો છેલ્લા 24 કલાકની મિત્રો વાત કરીએ, રાજ્યના 189 તાલુકામાં વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ મહેસાણાના કડીની અંદર સૌથી વધુ 4 ઇંચ વરસાદ પડી ગયો છે. વિરમગામમાં 3 ઇંચ વરસાદ પડી ગયો છે. ખેર ગામમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. ઉમરાપાડા, કલોલ અને દત્રોજની અંદર પણ 2 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો આજે 30 તારીખે ક્યાં ક્યાં વરસાદ પડશેનો મેપ પણ હવામાન વિભાગે દર્શાવ્યો છે. આજે સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ બધા જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આજે મિત્રો ઉત્તર gujarat, મધ્ય gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રનો જે ઉત્તરનો ભાગ છે ત્યાં કોઈ પણ ભારે આગાહી કરવામાં આવી નથી. તો આથી મિત્રો 30 તારીખની આગાહી. મિત્રો આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર મિત્રો દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.